હંસ અને હંસી એક ગામથી બીજે ગામ જતા હતા. રાતના મોડું થઈ ગયું એટલે એક વડલાનું ઝાડ હતું, એના ઉપર રાત્રિ રોકાણ કર્યું. એનામાં એક કાગડાનો માળો હતો. હંસે કીધું, અમને તો તારા ઘરમાં રહેવા દે. કાગડો કે મારા ઘરમાં એક જણાની વ્યવસ્થા છે, વધારે નથી. હંસે કીધું, મારી ઘરવાળીને તારા ઘરમાં રહેવા દે, હું બારે સૂતો રહીશ. ઠીક. સવાર પડતા એ કાગડાને હંસી ગમી ગઈ. હંસી ગમી ગઈ એટલે કાગડો કે આ હંસી મારી છે, હંસ કે આ હંસી મારી છે. બંને વચ્ચે ગજગ્રાહ થયો, કેસ કર્યો કોર્ટમાં. કાગડો ચાલાક ને, કાગડો ચાલાક, એટલે જજ સાહેબને જઈને કહી આવ્યો કે હું જુઓ કાગડો છું, તમારા પિતૃઓને ઓળખું છું, તમારા પિતૃઓને ઓળખું છું. તમે આનો અવળો ન્યાય આપજો કે હંસી તારી છે, તો એની બદલીમાં હું તમારા મા બાપ તમને બતાવીશ ક્યાં છે. એટલે લાલચ અને લોભ બે લાગુ પડ્યા. એટલે ન્યાયના આસન ઉપર બેઠેલા એ જજે ખોટો ન્યાય આપ્યો કે આ હંસી કાગડાની છે. હંસ જતો રહ્યો. ઠીક છે. પછી કાગડાની જજે કીધું કે હાલ હવે મારા મા બાપના દર્શન કરાવો. ચલ. એક ઉકેડા પાસે લઈ ગયો, ઉકેડા પાસે લઈ ગયો. એનામાં એક ગાડર જતી હતી, મકોડો હતો આગળ, એવો કીડો હતો મોટો. તો કે આ તારો બાપ છે, કીડો છે એ તારો બાપ છે. અને એક ગાડર હતી, તો કે આ તારી માં છે. તો કે હવે એ પણ બતાવો, મારા મા બાપની આવી હાલત શું કામ થઈ? કીડાની ને ગાડરની હાલત અને આ ઉકેડા ઉપર ગટરમાં. તો કે જેના સંતાનો ઊંચા આસન ઉપર બેસી, ન્યાયના આસન ઉપર બેસી અને ખોટો ન્યાય આપે એના મા બાપ કઈ સ્વર્ગમાં ના હોય કે સમજ્યા? એના મા બાપ સ્વર્ગમાં ના હોય.